આજથી થોડાક દિવસ પહેલા દલિત સમાજના યુવક નિલેશ રાઠોડની અમરેલીમાં કુહાડીના ઘા ઝીંકીને કેટલાક આરોપીઓ દ્વારા હત્યા કરી દેવામાં આવી હતી અને તેના કારણે દલિત સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. દલિત સમાજના લોકોએ amreli જિલ્લા કોંગ્રેસના નેતાઓ સામે સવાલ ઉઠાવ્યા હતા અને જ્યારે પાયલ ગોટીના કેસમાં અમરેલીના નેતાઓ બોલી રહ્યા હતા ત્યારે દલિત સમાજના યુવકની હત્યા મામલે કેમ મૌન હતા તેને લઈને પણ સવાલ ઉઠાવ્યા હતા. ત્યારે મામલે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil છે તે પીડિત પરિવારોને મળવા પહોંચ્યા. તેમણે શું વાત કરી વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એ રીતે થોડાક દિવસ પહેલા amreli જિલ્લામાં એક ઘટનાક્રમ સામે આવ્યો. અમરેલીના જરખિયા ગામમાં નિલેશ રાઠોડ નામના 20 વર્ષીય યુવાનની કુહાડીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવતા ચકચાર મચી ગઈ હતી, જેમાં એક દુકાન પર નિલેશ છે નમકીનનો પડીકો લેવા ગયો હતો. આ દરમિયાન દુકાન માલિક સાથે કોઈ બાબતને લઈને બોલાચાલી થાય છે અને આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા અને જોત જોતામાં મામલો ઉગ્ર બન્યો હતો અને મારામારી સુધી વાત પહોંચી હતી, જેમાં નિલેશ રાઠોડની કેટલાક શખ્સો દ્વારા કુહાડીના ઘા ઝીંકીને હત્યા કરી દેતા દલિત સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આ મામલે દલિત સમાજે સરકાર સામે મોરચો માંડ્યો હતો અને જ્યાં સુધી માંગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકાર કરવાનો ઇનકાર કર્યો હતો. જોકે આ ઘટના સંદર્ભમાં પોલીસે ખાતરી આપતા પીડિત પરિવારે મૃતદેહનો સ્વીકાર કર્યો હતો અને આ ઘટનાના સંદર્ભમાં કેટલાક સવાલો દલિત સમાજના લોકો દ્વારા કોંગ્રેસ નેતાઓ સામે ઉઠાવવામાં આવ્યા હતા કે કોંગ્રેસ નેતાઓએ આ મામલે કેમ પ્રતિક્રિયા નથી આપી, નિવેદન કેમ નથી આપ્યું. ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani પણ આ બાબતે નારાજગી દર્શાવી હતી. ત્યારે ગઈકાલે રાત્રે એકાએક કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil અમરેલીમાં પીડિત પરિવારની મુલાકાત માટે પહોંચ્યા હતા. ત્યારબાદ તેમણે પત્રકારો સાથે શું વાત કરી છે તે સાંભળી લો.
પરિવારની મુલાકાતે આવ્યા હતા, શું હતું સર?
એક અતિશય દુઃખદ ઘટના ઘટી છે અને પરિવારે 20 વર્ષનો યુવાન ગુમાવ્યો છે, ત્યારે એ પરિવારના સભ્યોમાં દુઃખમાં ભાગીદાર થવા માટે આજે હું આવ્યો છું. એમની કેટલીક માંગણીઓ એમણે સરકાર પાસે કરી છે. અમારા તરફથી પણ એ પૂરો પ્રયત્ન રહેશે. કોંગ્રેસ પર પક્ષ તરફથી હંમેશા ક્યારેય કોઈને પણ તકલીફ હોય, એમની મુશ્કેલી હોય, અન્યાય હોય તો એક ફરજના ભાગરૂપે એમાં સહભાગી થઈએ છીએ. આજે અહીંયા આ પરિવારના સભ્યોને મળ્યો છું અને એમના દુઃખમાં સંપૂર્ણ પક્ષ વતી સહભાગી થયો છું.
સાહેબ, jignesh mewani અત્યારે કોંગ્રેસથી નારાજ ચાલી રહ્યા છે, દલિતોને મુદ્દા લઈને કે કોંગ્રેસના અનેક આગેવાનો એમાં આવતા નથી.
મને લાગે છે કે કદાચ આજનો આપે ટ્વીટ નથી જોયું. આ કોઈ રાજકીય પક્ષાપક્ષી માટેનો સવાલ નથી. કોંગ્રેસ પક્ષના અમારા કાર્યકારી અધ્યક્ષ છે, કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય છે, અમારી ટીમનો એક પાર્ટ છે. સાથે મળીને જ્યાં દાખલા તરીકે સુરેન્દ્રનગરમાં ઘટના બની હતી તો ત્યાં પણ અમે સંપૂર્ણપણે ન્યાયના પક્ષે ઊભા રહ્યા હતા. કઈ જાતિ છે, કયો વર્ગ છે, કયો ધર્મ છે એ જોયા વગર કોઈને પણ અન્યાય થાય ત્યારે રાજકીય પક્ષોના જવાબદાર વ્યક્તિઓ તરીકે અમારા સૌની જવાબદારી બને છે અને કોંગ્રેસ પક્ષે હંમેશા એ જ રીતે કામ કર્યું છે અને આવનાર દિવસોમાં પણ એ જ રીતે કામ કરતા રહીશું.
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil. હાલ તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓ જણાવી રહ્યા છે કે આ ઘટનાક્રમમાં કોઈ પણ લડાઈ હોય ત્યારે કોંગ્રેસ એક વિપક્ષ તરીકે ગુજરાતમાં લોકો માટે લડતી આવી છે. જ્ઞાતિ, ધર્મ, જ્ઞાતિથી અલગ રહીને લોકોને કેવી રીતે ન્યાય મળે તે માટે કોંગ્રેસ હંમેશા કાર્યરત રહી છે. અને સાથે જ jignesh mewaniની નારાજગીને લઈને પણ shaktisinh gohilએ પોતાનું નિવેદન આપ્યું હતું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.